પોરબંદરના બિરલા હોલ ખાતે મદલાણી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું હતું, જેમાં દરરોજ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરાતું હતું. જે અંતર્ગત શ્રીનાથજીની ઝાંખીનું આયોજન કરવામાં આવતા ભક્તો મંત્રમુગ્ધ બન્યા હતા. પોરબંદરમાં સંજયભાઈ વૃજલાલ મદલાણી અને જીતેન્દ્રભાઈ વૃજલાલ મદલાણી દ્વારા બિરલા હોલ ખાતે તારીખ નવ સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે શ્રીમદ ભાગવત સપ્તાહમાં વ્યાસપીઠ પરથી શાસ્ત્રીજી ભરતભાઈ અત્રીએ સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. વલ્લભાચાર્યજી હવેલી ખાતેથી પોથી યાત્રાનું પ્રસ્થાન થયા બાદ બિરલા હોલ ખાતે સપ્તાહનો પ્રારંભ કરાયો હતો અને દરરોજ વિવિધ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા હતા, જેમાં નૃસિંહ પ્રાગટ્ય, વામન ભગવાન જન્મોત્સવ, રામ જન્મોત્સવ અને કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત શ્રી ગિરિરાજ ઉત્સવ તથા રાસોત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સિવાય રૂક્ષ્મણી વિવાહ ઉત્સવ અને શ્રીનાથજી ઝાંખીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. શ્રીનાથજીની ઝાંખીમાં ઉપસ્થિત ભક્તો શ્રીનાથજીના વિવિધ ભજન સાંભળી મંત્રમુગ્ધ થઈ ગયા હતા. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ એક દિવસ કથા શ્રવણનો લાભ લીધો હતો. તારીખ પંદરના રોજ શ્રી ધર્માસાર હુંડી સાથે કથાની પૂર્ણાહુતિ કરાઈ હતી. સાત દિવસ સુધી વૈષ્ણવોએ સપ્તાહનો લાભ લઈ ભાવ વિભોર બન્યા હતા અને ખૂબ આનંદની લાગણી અનુભવી હતી. જીતેન્દ્રભાઈ અને સંજયભાઈ દ્વારા ઉત્તમ વ્યવસ્થા સાથે સમગ્ર સપ્તાહનું આયોજન કરાયું હતું. જીતેન્દ્રભાઈ મદલાણી મહારાણા નટવરસિંહજી ઉદ્યાન એટલે કે ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે ઘણા સમયથી લોકોને નિયમિત રીતે યોગ કરાવી રહ્યા છે, ત્યારે પ્રસંગ દરમિયાન પણ તેઓએ પોતાની આ કામગીરી યથાવત રાખી હતી અને લોકોને એક દિવસનો પણ યોગમાં વિક્ષેપ ન પડે તે માટે બિરલા હોલ ખાતે સપ્તાહ દરમિયાન પણ તેઓએ યોગની તાલીમ ચાલુ રાખી હતી. સમગ્ર સપ્તાહનું લાઈવ વિડીયો અને વિડીયો રેકોર્ડિંગ દીપક મોડેલિંગ સ્ટુડિયોના સંજયભાઈ દાસાણી અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આથી દેશ વિદેશથી જે લોકો સપ્તાહમાં જાતે ઉપસ્થિત રહી શક્યા ન હતા તેઓએ પોતાની જગ્યાએથી પણ કથાનો આનંદ માણ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
મોઢે મળ્યા છે સાહેબ. આ માનવતા છે સાહેબ. જે માણસને પ્રેમ કરે ને, ઘણાય ભારમાં અમે જોયા છે. શું ભાર રાખવો જિંદગી? હા, તમે તમે વેપારમાં પારંગત હો તો મારે કંઈક જરૂર હોય, અમારા સોની મિત્ર બેઠા અને માથી લેવાની હે એથી વિશેષ તો એ કાંઈ નહીં, પણ મારે કાંઈક નોલેજ જોતું હોય તો એમ કે રાજુભાઈ આ ન કરાય, આ કરાય. આ જીવન જીવવાનો રાહ છે. આપણે રાહ ભૂલી ગયા છીએ. એટલે જ સત્સંગો, ભાગવત કથા, આવા સત્સંગો કરી અને હું અને તમે, મને એક ભાઈએ પૂછ્યું હતું ને કે આ ઝાંખી હું કામ કરો છો, શું જવાબ આપો? મેં કીધું આપણે ઝાંખા થઈ ગયા છીએ ને. રૂપા બાવરી યાદ આવે છે સાહેબ. રૂપા બાવરીનું એક પદ મને આજે શાસ્ત્રીજી બેઠા છે અને રાગ દરબારી પર આધારિત છે. રાગ દરબારી એ આમ તમારી પાસે હવે સમય છે કે ઉતાવળ કરું એ પહેલા કહી દઉં, સમય છે ને થોડો. હા હા. રાગ રાગ જે કલાકારો પહેલા હતા, મેં એવું વાંચ્યું છે. મુઝ ચરણો સે લગા લો ઓ શ્યામ મુઝ ચરણો સે લગા લો ઓ શ્યામ. છે કે હે ઠાકોરજી, इरादे रोज बनते हैं और टूट जाते हैं, यहाँ तो वो ही आते हैं जिसे मेरे ઠાકોરજી बुलाते हैं. ઠાકોરજી આપણને બધાને ભેગા કર્યા છે અને હવે આખો પરિવાર એમ કહે છે કે અમારા આંગણે આવા ધર્મ ઉત્સવ બનીને આવો. આંગણ ઉત્સવ આવો શ્રીનાથજી, આંગણ ઉત્સવ આવો શ્રીનાથજી.
ઉત્સવ બનીને ઠાકોરજી આવ્યા છે. તમારું મકાન બહુ સારું, તો એમ કે ભગવાનની કૃપા. આપણે કૃપા પાત્ર છીએ કે ત્રણ કલાક, ચાર કલાક, સાત દિવસ ઠાકોરજીના નામ સ્મરણ કરી શક્યા. અને એનો જશ કોઈને આપવો હોય તો એ વીણાબેન વ્રજલાલભાઈ મદલાણીને આપવો જોઈએ. એમના સંસ્કાર દીધા. હું જતે જતે એક વાત કહેતો જાઉં, તમારું મકાન બહુ સારું, તો એમ કે ભગવાનની કૃપા. આપણે કૃપા પાત્ર છીએ કે ત્રણ કલાક, ચાર કલાક, સાત દિવસ ઠાકોરજીના નામ સ્મરણ કરી શક્યા. અને એનો જશ કોઈને આપવો હોય તો એ વીણાબેન વ્રજલાલભાઈ મદલાણીને આપવો જોઈએ. એમના સંસ્કાર દીધા. હું જતે જતે એક વાત કહેતો જાઉં.
રહે.
વલ્લભને શરણે જઈ રહીએ આનંદમાં,
શ્રી વલ્લભને શરણે જઈ રહીએ આનંદમાં.
શ્રી વલ્લભને શરણે જઈ રહીએ આનંદમાં.
સેવો સદા હું તો વ્રજના ધણી, સેવો સદા હું તો વ્રજના ધણી, માગું એટલું શ્રી વલ્લભને શરણે જઈ
રહીએ આનંદમાં,
શ્રી વલ્લભને શરણે જઈ
રહીએ આનંદમાં.
ભક્તો કે વિપદા મિટાવે, ભક્તો કે વિપદા મિટાવે,
મુझ ચરણોં સે છે કે હે ઠાકોરજી, इरादे रोज बनते हैं और टूट जाते हैं, यहाँ तो वो ही आते हैं जिसे मेरे ठाकुर जी बुलाते हैं। ઠાકોરજી આપણને બધાને ભેગા કર્યા છે અને હવે આખો પરિવાર એમ કહે છે કે અમારા આંગણે આવા ધર્મ ઉત્સવ બનીને આવો. આંગણ ઉત્સવ આવો શ્રીનાથજી, આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી. આંગણ ઉત્સવ આવો શ્રીનાથ. ઉત્સવ બનીને ઠાકોરજી આવ્યા છે.